હવે તમારા સપનાનો ઘર હવે હાથના થોડી દૂરી પર છે, એટલે કે તમારા માટે પરફેક્ટ ફ્લેટ, શાંતિ અને ખુશીથી ભરપૂર એવો ફ્લેટ લઈને આવ્યો છું, જે 2 BHK furnish વેચાણ કરવાનું છે ભાઈઓ. અને આપણે ત્યાં 2 BHK furnish ફ્લેટની વાત કરીએ તો એમાં bed, wardrobe, geyser, sofa, dining table, AC, modular kitchen, light, fan અને સાથે સાથે કર્ટન રોલ પણ તમને ત્યાં મળી જશે. અને એટલું જ નહીં, તમારા માટે ખાસ સોસાયટીમાં 24 અવર્સની સિક્યુરિટી મળશે, લિફ્ટ અલોકેટ પાર્કિંગ મળશે, ચિલ્ડ્રન પ્લે એટલે નાના છોકરાઓ માટેનો રમવાનો એરિયા પણ મળી જશે, ગેસ પાઇપલાઇન પણ ત્યાં સુવિધા અવેલેબલ છે. આ તો બધી સુવિધા તમને મળવાની જ છે. સાથે સાથે તમને વાત કરી બીજી તો પ્રોવિઝન સ્ટોર સુવિધા, hall, transport facility, shop, mall, ATM ને રેસ્ટોરન્ટ જેવી તમામ સુવિધાઓ અવેલેબલ આપણા વોકિંગ ડિસ્ટન્સ પર પણ તમને મળી જશે. એ 2 BHKનું ફર્નિશ વેચાણ કરવાનું છે, એ પણ એક સાથે ચાર ફ્લેટ. તો સામ સામે તમને જોઈતું હોય ફેમિલીમાં તો પણ મળી જશે. પ્રાઇસ માત્ર ₹30 લાખ છે, એ પણ નેગોશિયેબલ છે. તો પ્રોપર્ટી લેવા માટે અથવા બીજે તમારે પ્રોપર્ટી લેવી હોય કે વેચવી હોય તો આપેલા નંબર પર કોન્ટેક્ટ કરો અને વધારે ઇન્ફોર્મેશન જોઈતી હોય તો ફોર you પ્રોપર્ટીનો સુભાનપુરા વડોદરામાં કોન્ટેક્ટ કરો અને આપણું પેજ ફોલો કરતા જજો. હા ભાઈ.